જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું પોલીસ વિભાગની રાજ્ય કક્ષાએ આયોજિત ડીજીપી કપ ટુર્નામેન્ટમાં ઝળકેલા છોટાઉદેપુર પોલીસ જવાન ખેલાડીઓની, કે જેમના થકી vadodararangeની ફૂટબોલ ટીમ આ ડીજીપી કપ ટુર્નામેન્ટમાં ચેમ્પિયન બની છે. જી હા, ગુજરાત રાજ્ય પોલીસ દ્વારા દર વર્ષે ડીજીપી કપની અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવે છે, જે પૈકી ફૂટબોલ સ્પર્ધાનું આયોજન અમદાવાદ શહેર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં vadodararangeની ટીમ વિજેતા બની છે. પોલીસ દળમાં શિસ્ત અને શારીરિક ફિટનેસ તથા ટીમ સ્પિરિટની ભાવના ઉદ્ભવે અને રમતગમતની પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે તથા વિવિધ રમતો માટે સારી પ્રતિભા ધરાવતા રમતવીરો ઉપલબ્ધ થઈ શકે તે હેતુથી અધિક પોલીસ મહાનિર્દેશક દ્વારા ગુજરાત પોલીસ દ્વારા દર વર્ષે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવે છે. જે રમતો પૈકી ફૂટબોલ સ્પર્ધા એસઆરપી જૂથ બે અમદાવાદ શહેર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસઆરપી કમ્બાઇન્ડ વડોદરા શહેર, રાજકોટ શહેર, બોર્ડર રેન્જ, ભાવનગર રેન્જ, જેલ વિભાગ અને વડોદરા રેન્જ, આમ કુલ સાત ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલ મેચ એસઆરપી ટીમ અને વડોદરા રેન્જ ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં વડોદરા રેન્જ ટીમે એસઆરપી ટીમને એક શૂન્યથી હરાવી હતી. તેમજ આ સ્પર્ધામાં વડોદરા રેન્જ ટીમના પ્લેયરોને અલગ અલગ ટ્રોફીઓથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. પ્લેયર ઓફ ટુર્નામેન્ટમાં છોટાઉદેપુરના હિતેશભાઈ તેરસિંહભાઈ રાઠવા તથા બેસ્ટ ગોલકીપર કલ્પેશભાઈ રાયસિંહભાઈ રાઠવા તેમજ બેસ્ટ ફોરવર્ડ કવલભાઈ સાગરભાઈ ડાભી વર્ષ બે હજાર ચોવીસનો ડીજીપી કપ વિજેતા થઈ પહેલીવાર ફૂટબોલ રમતમાં વડોદરા રેન્જ ટીમ ચેમ્પિયન બન્યું છે. વડોદરા રેન્જની ટીમ વિજેતા બનતા છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા વડોદરા રેન્જની ટીમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ગત અઠવાડિયે રાજ્યની ડીજી કપ ટુર્નામેન્ટની ફૂટબોલ અ, ખેલની પ્રતિયોગિતા યોજાઈ હતી, જે પ્રતિયોગિતામાં અમારી vadodararangeની ટીમ હિતેશભાઈ રાઠવાના નેતૃત્વમાં વિજેતા બની છે. તેમણે એસઆરપીની ટીમને એક જીરો ગોલથી હરાવીને આ ટ્રોફી મેળવી છે. તે બદલ હું અમારી vadodararangeની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.